ભારતીય ટ્રાઇબલ પાર્ટીના આદિવાસી નેતા છોટુ વસાવા સુરત જિલ્લાના માંડવી તાલુકામાં એક લગ્ન પ્રસંગમાં હાજરી આપી, જ્યાં તેઓના પુત્ર મહેશ વસાવાના ભાજપ જોડાવાના એધાનને લઈને છોટુ વસાવા જણાવ્યું હતું કે મહેશ નાસમજ છે અને એને કોઈએ મિસગાઈડ કરવામાં આવ્યો છે. હું નથી માનતો કે મહેશ ભાજપમાં કે બીજે જાય તો સમાજનું ભલું થાય. અમે આરએસએસના વિરોધી છીએ, પછી મારો છોકરો એમાં જાય કે બીજે જાય તો અમે વિરોધ કરીશું તેમ જણાવ્યું હતું.
કે આ બનાવટી ચૂંટણીઓ દેશમાં છે, એટલે જે લોકો મૂળ છે એની સમસ્યા આજે ઊભી જ છે. આ ચૂંટણીને હું કંઈ આનું નિરાકરણ માનતો નથી. આ દેશના લોકોને, લોકોએ પોતાની ગામ સભાઓ બનાવીને પોતાના જે પાવર સંવિધાનિક છે એ પાવર બધા ઇસ્તેમાલ કરવા પડશે. ફક્ત ટ્રાઇબલ એરિયામાં જ આ જોગવાઈ નથી, જનરલ એરિયામાં પણ તમે ગામ ગામ સભા બનાવીને તમારા પ્રશ્ન રજૂ કરો. શહેરની અંદર પણ એવી જોગવાઈ છે. એલિવન શિડ્યુલ ના ટ્વેલ્થ શિડ્યુલની અંદર બધું લખ્યું છે. આપણા લોકો સંવિધાનનો અભ્યાસ કરતા નથી, એટલા માટે ગુલામ છે, એટલા માટે આ બધી સમસ્યા છે. એટલે સંવિધાનને વાંચો, પરખો ને એના રસ્તા પર ચાલો તો સુખી થવાના છે. બાકી આનું નિકંદન કાળ નાખશે આ લોકો, એટલા ખતરનાક લોકો છે.
સબ સબ મા- સબ મારો સવાલ એ છે કે જે પાર્ટી વિરુદ્ધમાં, જે સિદ્ધાંત વિરુદ્ધની પાર્ટી વિરુદ્ધ આપ સતત લડતા આવ્યા છો, એ પાર્ટીને મહેશભાઈએ સમર્થન આપ્યું છે, તો આ આ મુદ્દે શું કહેશો?
એટલે આખું બતાવવાનું મારું કહેવાનું. હા હા, એ તો એમાં તો શું છે કે એ એની ના સમજ છે એટલા માટે એને બીજા લોકોએ એને મિસગાઈડ કર્યો હશે. બાકી હું નથી માનતો કે આ આ ભાજપમાં જવાથી કે બીજામાં જવાથી આ સમાજનું કોઈ ભલું થાય. એટલે એ જે જે એક થયું છે, જે સમસ્યા ઊભી થઈ છે, એને અમારી રીતના નિવારણ કરશું. એમાં કોઈ પેલું છે નથી, કેમ કે અમે તો એના વિરોધી છીએ જ આરએસએસના. આરએસએસમાં જાય કોઈ બી, એ છોકરો હોય કે બીજા કોઈ હોય, હું વિરોધ કરતો રહીશ. કેમ કે એ એક મોટી સમસ્યા દેશની અંદર આરએસએસ, કોંગ્રેસ, ભાજપ એ બધા મળીને આ સમસ્યા દેશના લોકોની ઊભી કરી છે. એટલે હું એનો વિરોધ કરું છું ને કરતો રહીશ.
સબ તમારી પાસેથી જ બધા અ, રાજકારણ શીખીને ગયેલા, ચૈતર વસાવા હોય, મહેશભાઈ હોય, અને હવે તમારી વિરુદ્ધ જઈ તો આવનાર લોકસભાની ચૂંટણી આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
હા હા, પણ એ એ લોકો એ એ લોકો તમારી પાસે આવે તો પૂછી લેવાનું શા માટે ગયા, કઈ લાલચ હશે, એમને ચાટી ખાવાનું હશે, એ સમાજ ગમતો નહીં હોય, એનો પસીનો ગંદાતો હોય, એના ઘર સારા નહીં લાગતા હોય, એટલા માટે જાય ને.
અ, અ, સબ છેલ્લો પ્રશ્ન, છોટુભાઈ વસાવાનું સ્ટેન્ડ શું આવનાર ચૂંટણીમાં?
હા, હું તો આખા દેશને જાગૃત કરીશ, જેટલું બને એટલું લડશું. અમે નવી પાર્ટી બી લોન્ચ કરી લઈશું, આખું સંગઠન બી નવું બનાવી દઈશું.
ભરૂચ બેઠક પર લડવાના છો આપ?
કોણ? બિલકુલ અમે લડાવશું. એ સમય આવે એટલે તરત જોઈ લેવાનું તમારે શું થવાનું છે.
मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।